અમે આવી ગયા છીએ બણભા ડુંગરા ચડવા માટે. મજા આવી ગઈ ડુંગરો ચડવાની, પણ છે ને ગરમી થોડીક હતી એટલે બહુ ન મજા આવી.
અહીં વિકેટો ખડી ગઈ છે, ત્રણ વિકેટો અહીં બેસી ગઈ છે.
હેલો ફ્રેન્ડ, તમને બધાને જય માતાજી. તો અમે આવી ગયા છીએ બણભા ડુંગરા ચડવા માટે. તો જો અમારી ટીમ રેડી થઈ ગઈ છે ને હવે અમારે જવાનું છે ડુંગરો ચડવા માટે. આરું બેન જવું છે ને?
તો મિત્રો કેમ છો બધા? મજા મજામાં જઈશું ને? આપણે પણ મજામાં છે ને.
કા બાબુ,
આજે આવી ગયા છીએ આપણે બણભા ડુંગરે અને ફરવા માટે. કેદુના આપણે વાતો કરતા હતા, હાલો જઈએ. તો આજે ફાઇનલ જો અમારા મારા મિત્રો છે અને ચેતના આવી ગયા છે બણભા ડુંગરે. હવે ડુંગર તો બહુ ઊંચો છે, તમને અહીંથી બતાવી દઉં. અને આ પાર્કિંગ એરિયો છે અને અહીંથી છે ચડવાનું ડુંગર.
આપણે ધોવું નથી. પીવું પાણી?
અને ઉપર જો તમે જોવો છો બણભા ડુંગર, લોકેશન તો જોરદાર છે.
ઉભી હું બાટલામાં નાખ દઉં થોડું.
જોઈએ હવે કોણ કોણ સડી કે છે ને કેવા ઠાક લાગે છે. કેમ લાગશે, સડી જાઓ ને બધા?
આમ જરીક દઈ દઈશ
હે આમ પા પૂછો ચેતનાને કેમ થાય?
બસ ને બસ. હું તો એટલો તો સડી શકું ડુંગરો. એટલે જુનાગઢ જાય ને ન્યા લાડ બધો હતો.
તો જુનાગઢ ગયા ત્યાં તો બસો પગથિયા ચડીને ત્યાં પૂરું થઈ ગયું હતું, નથી સડી કે પાસે. જોઈએ આપણે કે ચેતના ઉપર સડી કે છે કે નહીં. જોતા રહેજો બ્લોગ અને લાઈક કરજો, શેર કરતા રહેજો. ચાલો જોઈએ આપણે અને જઈએ બણભા ડુંગર ઉપર ચડવા માટે. તે ચડવાનું છે ડુંગર.
તેડવા ના મામાને કે તેડી લેવા, મામા આરે છે, મામીને કે તેડ લે.
જો હલાવે છે ચેતના હવે અમારા આરુબેન.
હા, મામીને ખંધોલો થઈ જતો. તાર બે મામીઓ છે, જે મામીને થાવ એ મામીને
જો હલે અહીંયા ઉતર. તો ગાઈસ સરસ મજાનું લોકેશન છે આમ તો, પણ હવે કેટલે સુધી ચડી શકી એ કઈ નક્કી નહીં. ચેતના આર્યન તેરી છે એટલે વધારે નહીં ચડી કે, એટલા માટે લાય હું લઈ લો ભાઈ. હાલારો વી પડે.
જતો પા તેડ લે.
અડધે સુધી ચડ્યા છે, થોડાક સુધી જતા શરૂઆત કરી અને આરવીને મેં તેડી લીધી છે, કેમ કે ચેતના તેડે ને તો એ અડધું હું થોડુંક એનો ચડી શકે
બસ તો પગે કઈ નો
એટલા માટે. જો આમ તો સરસ મજાનું છે, લોકેશન પણ જોરદાર છે. કેમ ઘડીક તો ચેતના નહીં ના પાડે, વાંધો નહીં આવે કે હે નહીં થાકશે તોય. અને આજ ગરમી થોડીક વધારે છે કેમ એટલે ઉષા આવ્યા છે જો, છતાં પણ હજી પવન નથી. અને મને તો જો કારણ કે આરણ તેડે એટલે થોડોક હા સડી ગયો છે. હા હાલું તારે તું ન હાલે ઘોડ, એટલું ઓછું છે.
જો કોમલ દુબળી છે તો ઈ થાકી ગઈ, તો હું તો એના કરતા જાડી છું.
એ કટો મળશે ખડવા ઘડીએ.
આય મમ્મી ની તેડે, મમ્મી વધારે ચડે.
હવે થોડો થોડો પવન લાગ્યો ગાઈસ, પરસેવો વળી ગયો. હાલો થોડી હવે હાલવાની કોશિશ કરે, થોડો માંડ આમ બે હાથ પકડીને સડતો જવાય. હાલો, ત્રણ વિકેટો અહીંયા બેસી ગઈ છે. ત્રણ જણા અહીં બેસી ગયા છે અને અહીંયા વિકેટો ખડી ગઈ છે. હજી સડવામાં તો બહુ જાજુ નથી ચડ્યા, પણ વિકેટો ખડી ગઈ છે તરત. જો બહુ જ્યાદા ઊંચા હે ને. હા હા, જો હા, બંને ચડીને આવ્યા, પણ અડધે અડધે સુધી ચડીને આવ્યા એટલે.
અડધું નહીં, કયો ને અડધું એમ. એ આપણને કહે છે અડધું નથી થયું એમ.
હા, તો જો ઓલા આપણે ટોચ છે ને અડધું થાય એટલે વાંધો નહીં. પોરો ખાઈ લીધો છે. હાલો
પોરો ખાય ને તો વધારે પોરો થાય છે આપણે.
ચડવા મળો. જોરદાર છે ભાઈ.
લે બહુ
ક્યાં છે ગાઈ? જો શેતના કેમ થયું? થાકી ગઈ તો થાકી ગઈ ભાઈ, જોરદાર. ઊંચું તો ઘણો છે, અડધે નથી છે. આ મંદિર છે આપણે, ક્યાં માતાજીનું છે? અંબેમાં. અંબેમાનું છે. તો અંબેમાનું મંદિર છે જો બણભા ડુંગર. અને ઉપરથી કાંઈક જો આવું દેખાય. જો ઓલા નીચે ત્યાં જો હાલાવે છે. હાલો, જોરદાર. જો આ છે અંબેમાનું મંદિર, સરસ મજાનું. બહુ ડુંગરની ઉપર છે ભાઈ, જોરદાર. સેતના જાય પગે લાગવા મળે. કેમ હું છે અંદર તો દર્શન કરાવી. હા, અંદર છે દીવો.
અંદર બહુ છે હો.
જો એ રીતે કંઈક છે અંદર.
અંદર ઊંડું ઊંડું માતાજીનું મંદિર છે.
અંબેમાનું છે મંદિર, ગુફા જેવું છે ભાઈ અંદર.
જય
અડધે સુધી પગ્યા છે, થાકી ગઈ છે સેતના. તો અડધે પગો એટલે આવી રીતે આ મંદિર આવે, બણભા ડુંગર. અને જે લોકો અહીંયા આવી ગયા હોય કમેન્ટ કરી દેજો કે ભાઈ અમે આવ્યા છીએ. તો અમારે છે અમારા દીદુની આવી ગઈ. કેમ છે? ચડી ગઈ ઉપર? બીજો અમારી પાર્ટી આવી ગઈ અને એટલું ઊંચું છે. હા, એ અડધે સુધી પહોંચ્યા છે.
કેટલા ક્યાં કરી
જો રથના દર્શન કરીને આવીએ, આપણે દર્શન કરી લીધા. અને જે ઉપર જવાનું છે આ બાજુ કેમ,
કાંઈ મમ્મી ભલે પહેરી રાખે.
અને જે હલાવા છે અમારી પાર્ટી. જો અમારા આરવીના મામી બે જો ધીમે ધીમે હલાવે છે.
ગાઈસ, અડધે સુધી ચડી જશે કેમ?
હા, આમ આવો દાદરા વગરનું હોય ને હાલવાનું તો સારું લાગે હાલવાનું.
હા, દાદર અહીં નથી. આ કેમ આપણે રેલિંગ આવે હાલવાની, એવી છે રેલિંગ. અને હારું બેને હાલવા મળ્યા. તો થોડા સુધી આવવું હોય તો મજા આવે. અને જે ચડવાનું ઘણું બાકી છે કેમ, તો વાંધો નહીં આવે કેમ, ચડી જશે. ગરમી બહુ છે ભાઈ, ઝાડવા બહુ છે એની હિસાબે ગરમી થોડીક વધારે લાગે. પવન નથી એટલે થાકે પણ થોડોક વધારે લાગે. અડધે સુધી પહોંચ્યા છે. આવો કંઈક નજારો હશે સરસ મજાનો. આમ તો વાતાવરણ એ બહુ સારું છે. જો જંગલ વિસ્તાર કહેવાય, ના લઈ આવે છે. જો આવો છે રસ્તો, જો પાંદડા પાંદડા ભરાઈ ગયા છે રસ્તામાં એટલા બધા. જો સફાઈ નથી થતી, કારણ કે સફાઈ કરવાવાળા કોઈક ઓછો આવતો હોય લોકો, એટલે બાકી વાતાવરણ ખૂબ સરસ છે, જંગલ વિસ્તાર છે અને ઘણા બધા લોકો પણ બહુ આવે. પાછળ પણ બહુ બધા લોકો ફરવા માટે બહુ આવે. સરસ મજાનું છે લોકેશન, જોરદાર. ભલું ચડાઈ છે ને?
ચડાઈ છે ને એટલું તો ચડાઈ જાય એક થોડોક નાનો ડુંગરો હોય ને તો ચડે કે મોટો મોટો ડુંગરો જ ન ચડીએ.
હા હા, ચડી ગયા છે. સામે ડુંગર છે અને આ લોકેશન છે. લોકેશન તમને બતાવી દો. હાલો આવી રે,
મૂક દે, મૂક દે તારા પપ્પાને, મૂક દે. આ મારી બેન
જોરદાર લોકેશન છે, તમને બતાવી દો. આ લોકો બેઠા છે, જોરદાર છે લોકેશન. ઉપર જે પંદર દિવસ મોડા આવી ને તો ગ્રીનરી ફૂલ આવી જાય. આ ત્યારે હુકું છે ને ત્યાં સરસ મજાનું લોકેશન આવી જાય. તો આ છે લોકેશન જોરદાર. આ બાજુથી અમુક ચડીને બી આવે નીચેથી, આ લોકો અહીંથી આ લઈને આવી ગયા. તો ઘણા લોકો ત્યાંથી હાલીને આવે ને આપણે આવ્યા છીએ પેલી બાજુથી. અને લોકેશનની વાત કરીએ તો જોરદાર છે, જો એક નંબર. તો ડુંગર છે, સરસ મજા, લોકેશન ખૂબ સરસ છે અને જોરદાર છે. પંદર દિવસ જે ચોમાસામાં પંદર દિવસ જવા દેવાના, પછી આવવાનું. ખૂબ જ સરસ લોકેશન થઈ જાય, ગ્રીનરી છે આવી જાય, જોવાની તમને મજા આવી જાય. કેમ છે?
મજા આવી ગઈ ડુંગરો ચડવાની, પણ છે ને ગરમી થોડીક હતી એટલે બહુ ન મજા આવી. જો ચોમાસામાં આવીને ત્યારે વધારે મજા આવે, કેમ કે લીલું વાતાવરણ થઈ જાય અને લોકેશન બધું મસ્તનું આવે. એટલા માટે આપણે થોડાક વહેલા આવી ગયા છીએ. થોડાક મોડા આવ્યા હોત ને તો બહુ મજા આવી જાત. અને ચાલો હવે આપણે જઈએ અંબેમાના દર્શન કરવા. તો બ્લોકમાં કન્ટિન્યુ
અંબેમાના દર્શન કરી લીધા. ઉપરથી મંદિર છે ત્યાં.
ન્યા દીધું ને અંબેમાનું.